જે સર્વ રહસ્યોમાં સાર્વાધિક ગુહ્ય છે તે વિશુદ્ધતમ જ્ઞાન છે અને સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે તેથી તે ધર્મની પૂર્ણતા છે તે જ્ઞાન અવિનાશી છે અને અને સુખદ છે હે શત્રુ વિજેતા અર્જુન જે મનુષ્યો ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્તિ નથી કરી શકતા તેથી તેઓ આ ભૌતિક જગતમાં જન્મ મરણના માર્ગે પાસા આવે છે આ સમગ્ર જગત મારા વડે મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે સર્વ મારામાં છે પરંતુ હું તેમનામાં નથી તેમ છતાં મારા વડે ઉત્પન્ન બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી મારા યોગ ઐશ્વર્ય તો જો જો હું સર્વ પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપ્ત છું છતાં હું આ જગતનો અંશ નથી કારણ કે હું તો સર્વજનનો મૂળ સ્ત્રોત છું જેવી રીતે સર્વત્ર વહેનારો પ્રબળ વાયુ હંમેશા આકાશમાં સ્થિત રહે છે તેવી રીતે ઉત્પન્ન થયેલા સર્વ પ્રાણીઓને મારામાં રહેલા જાણ હે કુંતી પુત્ર અર્જુન કલ્પના અંતે સમગ્ર ભૌતિક સર્જન મારી અંદર પ્રવેશે છે અને અન્ય કલ્પના આરંભમાં હું તેમને મારી શક્તિથી પુનઃ ઉત્પન્ન કરું છું સંપૂર્ણ દ્રશ્ય જગત મારે આધીન જ છે તેથી મારી ઈચ્છાથી વારંવાર આપ જ પ્રગટ થયા કરે છે અને મારી જ ઈચ્છાથી અંતે વિનષ્ટ થઈ જાય છે હે ધનંજય આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી હું જાણે કે ઉદાસીન રહેલો હોઉં તેમાં સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું હે કુંતી પુત્ર

જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે તેઓ આસુરી તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે અને મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા તેમના સકામ કર્મો અને તેમનું જ્ઞાન સંવર્ધન એ બધા જ વ્યર્થ થઈ જાય છે હે પાર્થ મોહગ્રસ્ત નહીં થયેલા મહાત્મા પુરુષો દેવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે તેઓ સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે કારણ કે તેઓ મને જ આદિ તથા અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે

હું અમર તત્વ છું અને સાક્ષાત મૃત્યુ પણ હું જ છું ચેતન તત્વ તથા જળ તત્વ બંને મારામાં જ છે જે મનુષ્યો વેદાધ્યાન કરે છે તથા સોમરસનું પાન કરે છે તેઓ સ્વર્ગ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરીને પરોક્ષ રીતે મારી પૂજા કરે છે તેઓ પાપ કર્મોમાંથી મુક્ત થઈને પૂર્ણમય સ્વગી ઇન્દ્રલોકમાં જન્મ લે છે જ્યાં તેઓ દેવ જેવો આનંદ ભોગવે છે એ રીતે જ્યારે તેઓ વિશાળ સ્વર્ગી ઇન્દ્રિય સુખ ભોગવી છે અને તેમના પૂર્ણ કર્મોના ફળ પૂરા થઈ જાય છે ત્યારે તેઓ આ મૃત્યુલોકમાં પાસા આવે છે એ રીતે જે મનુષ્યો ત્રણ વેદોના સિદ્ધાંતોમાં દ્રઢ રહીને ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે છે તેઓ નિરંતર જન્મ તથા મૃત્યુને પ્રાપ્ત કરતા રહે છે પરંતુ જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું તથા તેમની પાસે જે છે તેનું રક્ષણ કરું છું હે કુંતીપુત્ર જે મનુષ્યો અન્ય દેવોના ભક્ત છે અને તેમની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે

જેઓ ભૂત પ્રેતની ઉપાસના કરે છે તેઓ તેવા જીવોમાં જન્મ લે છે પરંતુ જેઓ મને ભજે છે તેઓ મારી સાથે જ નિવાસ કરે છે જો કોઈ મનુષ્ય પ્રેમ તથા ભક્તિપૂર્વક મને પર્ણ ફૂલ ફળ કે જળ અર્પણ કરે છે તો હું તેનો સ્વીકાર કરું છું હે કુંતી પુત્ર અર્જુન તું જે કંઈ કરે છે જે કંઈ ખાય છે જે કંઈ અર્પિત કરે છે અથવા દાન આપે છે અને જે તપસ્યા કરે છે તે સર્વ મને સમર્પણ કર એ રીતે તું કર્મના બંધનમાંથી તથા તેના શુભ તથા અશુભ ફળોમાંથી મુક્ત થઈ શકીશ આ સંન્યાસ યોગમાં પોતાના મનને સ્થિર કરીને તું મુક્તિ પામીશ અને મને શરણાગત થઈશ હું ન તો કોઈનો દ્વેષ કરું છું કે ન તો કોઈનો પક્ષપાત કરું છું હું સર્વ પ્રત્યે સંભાવયુક્ત છું પરંતુ જે મનુષ્ય ભક્તિભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે મારામાં અવસ્થિત હોય છે અને હું પણ તેનો મિત્ર છું અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિભાવ મારી સેવામાં પરોવાયેલો રહે છે તો તેને સાધુ માનવો જોઈએ કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે તે તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે એ કુંતી પુત્ર નિર્ભય થઈને ઘોષણા કર કે મારા ભક્તોનો કદાપી વિનાશ થતો નથી હે પાર્થ જે મનુષ્ય મારું શરણ ગ્રહણ કરે છે તેઓ ભલે નિમ્ન નિમ્નયનીમાં જન્મેલા સ્ત્રીઓ વેચો તથા શુદ્રો હોય તો પણ તેઓ પરમ ગતિ પ્રાપ્ત કરે છે તો પછી ધર્માત્મા બ્રાહ્મણો ભક્તો તથા રાજર્ષિઓ વિશે કહેવું શું હોઈ શકે માટે આ ક્ષણિક દુઃખમય જગતમાં જન્મીને મારી પ્રેમમય સેવામાં પોતાને પરોવી દો તારા મનને મારામાં નીચે ચિંતનમાં પરોવી દે મારો ભક્ત થા મને નમસ્કાર કર અને મારી જ પૂંજા કર એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરીશ તો મિત્રો આ આપણે વાત કરી શ્રીમદ ભગવદ ગીતાના નવમાં અધ્યાયની જો તમને વિડીયો ગમે વિડીયોને લાઈક કરો અને આવા ને આવા વિડીયો જોવા માટે અમારી સંસ્કાર યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઈબ કરો સીતારામ